કઈ થયું છે?
કઈ નહીં.
તને કઈ ખોટું નહીં લાગ્યું ને મારાથી?
ના ના, કેમ?
મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો કે.
તમે પોતે યાદ કરો ને.
અરે યાદ નહીં આવતું, તું કે ને ભાઈ.
જવા દો ને, કઈ નહીં થયું. કંજૂસ.
મેં શું કંજુસાઈ કરી? તું મને કંજૂસ કહું છું?
સવારે હું ઊભું પોતું લેવા ઊભી હતી તો તમે મને લેવા દીધું?
પણ 120 રૂપિયા કહેતો તો, એટલું મોંઘું લેવાતું હશે? એના કરતા બેહીન પોતું કરીએ.
ના કરાય. તમે પોતું ના લઈ આલો તો તમારે શું કરવાના? કંજૂસ છો તમે.
મેં એને કીધું તું મને પોતું આપી દે, એને મને આપવાની ના પાડી.
તમે 120 રૂપિયાના પોતાના 35 રૂપિયા કહો તો કોઈ પણ ના આપે. અને એ તો સારું હતું, અને મારા જેવી હોત ને તો માથામાં પોતું મારે.
એને કીધું તમારે કેટલામાં લેવું છે તમે કહો. મેં મારો ભાવ કીધો, એને ના પોસાયું, તેને ના આપ્યું.
આ પહેલી વારનું નહીં, કાયમનું તમારા આ હોય છે. કઈ પણ વસ્તુ લઈ આવવાની હોય એટલે ભાવ કરાવવા બેસી જશો.
અને પણ મારે તો લઈ આપવાનું જ હતું ને, પણ એ જે કે એ ભાવે થોડી લઈ લેવાનું.
તમે તો ના લેવાનો ભાવ કહો તો કોઈ બાપોય ના આપે.
અને ભાવ કરાઈએ ને એને કંજુસાઈ ના કહેવાય, કરકસર કહેવાય.
હવે તમારે તમારી કરકસર સાંભળવી હોય ને તો હું સંભળાવું.
ના ના, આજે તારા દિલમાં જે ઈચ્છા થાય ને એ બધું સંભળાઈ દે મને.
મારે મારા દિલનું નહીં કહેવાનું, જે છે ને એ કહેવાનું છે.
અરે કહી દે ને પણ.
હું શાકભાજી લઈને આવું તોય તમે મારા જોડે ઝઘડો કરો છો. મોંઘું લાવી, પેલું લાવવાનું હતું, આ નતું લાવવાનું.
પછી?
પછી તમે કપડાં બે દિવસે ધોવા નાખો છો. કપડાં વધારે ચાલે અને સાબુ પાવડર ઓછો વપરાય.
બોલ બોલ, પછી?
પછી શું તંબુરો? મહિનામાં 4 વાર તો બાઇકમાં પેટ્રોલ પતી જાય છે, પછી ધક્કા મરાવડાવો છો.
હવે કઈ બાકી રહી જતું હોય તો એ કહી દે.
અરે 4 દિવસ બહાર ફરવા જઈએ ને એમાં તમે ઘડિયાળના સેલ કાઢી નાખો છો. શું કરવાનું તમારું?
બસ હવે મારે નહીં સાંભળવું.
મારે તમને કશું કહેવું એ નહીં. તમને તો કંજૂસીનો એવોર્ડ મળે ને તોય તમે ના જાઓ, એમ કહો કે મારા ચપ્પલ ઘસાઈ જાય છે.
આ બૈરાઓને કરકસર અને કંજુસાઈ કોને કહેવાય એ જ નહીં ખબર પડતી.